આવતીકાલે છે હોળીનો પર્વ અને સાથે જ ભદ્રાવિષ્ટિ પણ છે. ભદ્રાવિષ્ટિકરણ માટે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તે યમદેવની પુત્રી અને શનિદેવની બહેન છે, જે ભદ્રા ત્રણેય લોક એટલે કે સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીમાં ભ્રમણ કરતી રહે છે. તો આવતીકાલે ભદ્રાવિષ્ટિ કયા લોકમાં છે, કઈ રાશિમાં છે અને આવતીકાલની ભદ્રાવિષ્ટિ શુભ ફળ પ્રદાન કરશે કે અશુભ, આ બધી જ શાસ્ત્રોક્ત માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂર મુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે હોળી અને જ્યારે હોળી આવે છે અથવા ઘણીવાર રક્ષાબંધન આવે છે ત્યારે લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય છે કે શાસ્ત્રીજી, વિષ્ટિ ભદ્રા છે તો હોળી ક્યારે કરવી? અને ઘણા લોકો પોતપોતાના જ્ઞાન પ્રમાણે કોઈ એવું કહેતા હોય કે ભાઈ હોળી સમયે વિષ્ટિ ભદ્રા છે, હોળી આ ટાઈમે ન કરવી જોઈએ, આ ટાઈમે કરવી જોઈએ. ઘણા કહે છે કે બીજા દિવસે કરવી જોઈએ, વિષ્ટિ ભદ્રા છે. તો વિષ્ટિ ભદ્રા એ શું છે એકચ્યુઅલી, શાસ્ત્રનું પ્રમાણ શું છે? કેમ કે અમુક નિયમ હોય છે પણ નિયમને સમજવા પણ બહુ જરૂરી છે. અને જ્યારે જ્યારે આવી દુવિધા આવે છે ત્યારે હંમેશા હું શાસ્ત્ર પ્રમાણે જ વાત કરું છું, પણ મારી જે વાત હોય તે વાતને પ્રમાણસરની વાત કરું છું, એનું ગ્રંથમાં ઉલ્લેખ હશે. તો આવતીકાલે ભદ્રા વિષ્ટિ છે કે નહીં, અને હોળી આવતીકાલે પ્રગટાવાય કે ના પ્રગટાવાય, અને પ્રગટાવાય તો કેટલા વાગે પ્રગટાવાય, એનાથી ફાયદો થાય કે નુકસાન થાય, તો આ બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં હું તમને આપું. પહેલાં તો વિષ્ટિ ભદ્રા શું એ પહેલાં જાણી લઈએ. મિત્રો, સૂર્ય ભગવાનના એક દીકરી જેનું નામ છે ભદ્રા, અને નામ ભદ્રા છે પણ એનો સ્વભાવ એવો હતો કે ક્રૂર સ્વભાવ હતો, જે શનિ ભગવાનના શનિદેવના બેન છે. અને એનો સ્વભાવ એવો હતો કે એ ભદ્રા એટલે એવું થાય કે સારું કરવું, પણ આનું નામ ભદ્રા છે પણ કરે છે ખરાબ. મતલબ એનો સ્વભાવ ક્રૂર હતો અને એને જોઈને સૂર્યદેવ ગભરાતા અને બ્રહ્માજીએ આ ભદ્રાને એક સ્થાન આપી દીધું કે બધી જગ્યા ઉપર ભદ્રા હોય તો બધાનું અસુર ખરાબ થાય, એના કરતાં ભદ્રાને કીધું કે તું કરણમાં બિરાજમાન થા. એટલે ભદ્રાને એ કરણમાં બિરાજમાન. કરણ એટલે શું? જેમ કે પંચાંગની અંદર આપણે જોઈએ કે તિથિ હોય, વાર હોય, નક્ષત્ર હોય, યોગ હોય ને કરણ હોય. 7 પ્રકારના કરણ હોય, જેમાં ભવસ્સ બાલવસ્સૈવ કૌલવસ્ત તિરથરા, ભવ બાલવ કૌરવ ગર વિષ્ટિ તૈતિલ અને વણિજ, આ 7 કરણ હોય છે.
એ 7 કરણ મહિનામાં એક કરણ 4 વખત આવતું હોય. અને વિષ્ટિ જે છે, વિષ્ટિ એ ભદ્રા, ભદ્રા વિષ્ટિ એટલે ભદ્રાનું જ એક બીજું નામ છે જેને વિષ્ટિ કહેવાય. એટલે ઘણી વખત આપણે વિષ્ટિ ભદ્રા શબ્દ જોડે બોલતા હોય, વિષ્ટિ ભદ્રા છે ભાઈ આમ ના કરાય, વિષ્ટિ ભદ્રા છે આમ ના કરાય. પરંતુ વિષ્ટિ ભદ્રાના પણ નિયમ હોય છે. પહેલો નિયમ કે વિષ્ટિ ભદ્રામાં કઈ વસ્તુ ન કરાય કઈ વસ્તુ કરી શકાય એ પણ તમને ચોખવટ કહી દઉં. ભદ્રામાં શું ન કરવું જોઈએ? તો ભદ્રાની અંદર કોઈ પ્રવાસ કરતા હોય વિષ્ટિ ભદ્રા હોય તો ન કરવો જોઈએ. ઉત્પાદન, કોઈ ખેડૂત ખેતી માટે કોઈ વસ્તુ એ વાવેતર કરવું હોય તો એ ભદ્રામાં ન કરવું જોઈએ. મુંડન ન કરવું જોઈએ. યજ્ઞોપવિત સંસ્કાર ન કરવા જોઈએ. ઘરમાં ગૃહ પ્રવેશ ન કરવો જોઈએ. રક્ષાબંધન આદિ કર્મ જે કંઈ હોય, હોલિકા આવી છે, તો એ બધી વસ્તુ ન કરવી જોઈએ. પરંતુ કઈ વસ્તુ કરી શકાય? તો કે ખાસ કરીને સ્ત્રીનો કોઈ પ્રસંગ હોય તો કરી શકાય, યજ્ઞ યાગાદિ કરી શકાય, સ્નાન કરી શકાય, અસ્ત્ર શસ્ત્રની પૂજા કરી શકાય. નવું વાહન ખરીદવું હોય તો એમાં કોઈ ભદ્રા વિષ્ટિનો કોઈ દોષ રહેતો નથી. પશુ કંઈ ખરીદવાના હોય, જેમ કે ગાય ભેંસ ખરીદવાની હોય તો એ બધી વસ્તુઓમાં ભદ્રાનો કોઈ દોષ લાગતો નથી. ભદ્રામાં પણ નિયમ એવું કહે છે કે સોમવારે અને શુક્રવારે જો વિષ્ટિ ભદ્રા હોય તો એ પાછી કલ્યાણકારી હોય. શનિવારે ભદ્રા હોય તો અશુભ પરિણામ આપે. ગુરુવારની ભદ્રા હોય તો એ પુણ્યદાયી હોય. જેમ કે આવતીકાલે જોવા જાય તો ગુરુવારનો દિવસ અને હોળી એટલે કે ભદ્રા શુભ પરિણામ આપે છે. મંગળવાર, રવિવાર ને બુધવાર ભદ્રિકા, એને ભદ્રિકા કહેવામાં આવે છે, ભદ્રવિષ્ટિ. તો લોકોનો પ્રશ્ન એવો હતો કે આવતીકાલે હોળી સમયે ભદ્રા છે કે નહીં? મિત્રો, ભદ્રા પૃથ્વીલોક ઉપર નથી, સ્વર્ગમાં છે. ભદ્રા 3 જગ્યા ઉપર ફરે છે, પૃથ્વીલોક, પાતાળલોક અને સ્વર્ગલોક. અને એવું કહેવાય છે કે સ્વર્ગે ભદ્રા શુભમ કાર્ય પાતાલે ચ ધનાગમમ મૃત્યુલોકે યદા ભદ્રા સર્વ કાર્ય વિનશ્યતિ. જો ભદ્રા સ્વર્ગમાં હોય તો એને સારી ગણવામાં આવે છે. જો પાતાળમાં ભદ્રા હોય તો એ ભદ્રા પણ શુભ ગણાય, ધન આપવા, પાતાળે ચ ધનાગમન, ધનનું આગમન થાય. પણ જો પૃથ્વીલોક ઉપર એટલે કે મૃત્યુલોક એટલે પૃથ્વીલોક ઉપર જો ભદ્રા હોય તો સર્વ કાર્ય વિનશ્યતિ, કામને બગાડે છે. તો જ્યારે હોળી હોય, રક્ષાબંધન હોય અથવા આવું કંઈ હોય ત્યારે આપણે જોયું કે ભદ્રા એ વખતે, જે વખતે તમે હોલિકા કરો છો, હોલિકાનું દહન, તે વખતે ભદ્રા ક્યાં છે? તો એવું કહેવાય છે કે ચંદ્રના આધાર ઉપર આપણને ખબર પડે. તો આવતીકાલે ભદ્રા જે છે, કેમ કે આવતીકાલનો ચંદ્ર જે છે સિંહ રાશિ છે, મતલબ આવતીકાલે સિંહ રાશિ બને છે. તો સિંહ રાશિ જ્યારે હોય, સિંહનો જ્યારે ચંદ્ર હોય ત્યારે ભદ્રા સ્વર્ગમાં હોય, અને સ્વર્ગમાં ભદ્રા હોય અને મૃત્યુલોક ઉપર જ્યારે હોલિકાનું પ્રાગટ્ય થાય તો એ મનુષ્ય માટે કલ્યાણકારી બને છે, મનુષ્ય માટે ફાયદાકારક બને છે.
સ્વર્ગલોકે શુભમ કાર્ય, કાર્ય બધા તમારા શ્રેષ્ઠ બની જાય છે. મતલબ આવતીકાલે ભદ્રા છે પણ સ્વર્ગમાં છે, મૃત્યુલોકમાં નથી, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. આવતીકાલે હોળી માતાનું પ્રાગટ્ય ચોક્કસ કરવું જોઈએ અને એ પ્રાગટ્ય કરવાથી, પૂજન કરવાથી ચોક્કસ તમારું કલ્યાણ થાય છે. કેમ કે સ્વર્ગમાં એવું બાલબોધ નામના ગ્રંથમાં એવું લખ્યું છે કે મીન રાશિ, મેષ રાશિ, સિંહ રાશિ અને વૃશ્ચિક રાશિમાં જ્યારે ચંદ્ર હોય તો એ ભદ્રા સ્વર્ગમાં હોય. કન્યા રાશિનો ચંદ્ર હોય, કન્યા, તુલા, ધન અને મકરનો ચંદ્ર હોય ત્યારે ભદ્રા પાતાળમાં હોય. ત્યાર પછી કર્ક, કુંભ, વૃષભ અને મિથુનનો ચંદ્ર હોય ત્યારે ભદ્રા પૃથ્વીલોક ઉપર હોય. પણ આવતીકાલે ચંદ્રદેવ એટલે કે સિંહમાં છે, એટલે આવતીકાલની રાશિ સિંહ બને છે. તો સિંહ રાશિનો ચંદ્ર હોય તો ભદ્રા સ્વર્ગમાં છે, એટલે આપણા માટે આવતીકાલની હોળી જે પ્રાગટ્ય થાય, એની પૂજા થાય, એ ફાયદાકારક બને છે. રહી વાત, આવતીકાલે તમારે જ્યારે હોળી માતાનું પ્રાગટ્ય કરવું હોય તો એનો સમય છે સાંજના 6:44થી માંડીને 7:45નો જે સમય હોળી પ્રાગટ્યનો છે, સૌથી બેસ્ટ ટાઈમ છે. આવતીકાલે સાંજે 6:44થી 7:45નો જે સમય છે એ શુભ મુહૂર્ત છે. બીજું કે હોળીની અંદર કોઈને આહુતિ આપવી હોય તો રાશિ પ્રમાણે તમે તમારી આહુતિ આપી શકો. જેમ કે મેષ રાશિવાળા હોય તો કાલે હોળી માતાનું પૂજન કરી અને સોપારી જો હોય, 9 સોપારી તમે હોળી માતાની અંદર હોમવાની રહેશે. વૃષભ રાશિ હોય તો એ લોકોએ 2 નારંગી લાવી અને 2 પતાસા લાવી અને હોળી માતાની અંદર અર્પણ કરજો, તમારી રાશિમાં પરિવર્તન થશે, તમારું ભાગ્યોદય થશે. મિથુન રાશિવાળાએ 5 નારંગી એની અંદર હોમવાની રહેશે, તો એનાથી એ લોકોનો ફાયદો થાય છે. કર્ક રાશિના જાતકો એ લોકો ખાસ કરીને દૂધમાં રાંધેલો ભાત એની અંદર આહુતિ પ્રદાન કરે અથવા સાકરની આહુતિ આપે તો એમને ફાયદો થાય છે. સિંહ રાશિવાળા ખાસ કરીને દ્રાક્ષની આહુતિ, થોડીક દ્રાક્ષ લાવી એની અંદર હોમ કરવાથી એ લોકો સિંહ રાશિવાળાને ફાયદો થાય છે. કન્યા રાશિવાળા ગાયનું ઘી અંદર જો હોળી માતાની અંદર હોમે છે તો એ લોકોને ફાયદો થાય છે. તુલા રાશિવાળા બીજોરું એક ફળ આવે છે બીજોરાનું, તો બીજોરું ફળ હોમે છે તો એનાથી એ લોકોનો ફાયદો થાય છે. વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ જો ગુડ કહેતા ગોળની આહુતિ આપે છે તો એમને ફાયદો થાય છે. ધન રાશિવાળા ખજૂરની આહુતિ આપે તો એ લોકોને સારો ફાયદો થાય છે. મકર રાશિવાળા કમર કાકડીની આહુતિ હોળી માતાને આપે છે તો ફાયદો થાય છે. 11મી રાશિ કુંભ રાશિ કાળા તલ હોળી માતાને હોમવાથી એમનો ભાગ્યોદય થાય છે. અને મીન રાશિવાળા વ્યક્તિ ખાસ કરીને હોળી માતાને પતાસાની આહુતિ અંદર પ્રદાન કરે છે તો એ લોકોને ફાયદો થાય છે. દર્શક મિત્રો, રાશિ પ્રમાણે પણ લોકોને લાભ થતા હોય છે. તો આજે મેં હોળી માતાનો મુહૂર્ત, વિષ્ટિ ભદ્રા અને અંદર હોળી માતાની અંદર આહુતિ, ત્રણેય વસ્તુનું સમન્વય કરી આજનો કાર્યક્રમ મેં બનાવ્યો હતો અને કાર્યક્રમ બહુ સુંદર રીતે મેં તમને બતાવ્યો છે. આવતીકાલે હોળી છે, તમને બધાને એડવાન્સમાં આજે શુભેચ્છા પાઠવું છું અને હોળી માતાની ચોક્કસ કાલે પૂજા કરજો અને માના આશીર્વાદ તમે પ્રાપ્ત કરજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.